સમગ્ર ગુજરાતમાં ગોંડલ સૌથી ચર્ચાનો વિષય બની ગયું છે અને તેમાં પણ રવિવારના દિવસે Patidar સમાજના આગેવાનો અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલને તેમની સામે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ જોવા મળ્યા અને બંનેના સમર્થકો પણ આમને સામે જોવા મળ્યા. હલ્લાબોલનો માહોલ જોવા મળ્યો, આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો હતો અને આ સમગ્ર ઘટનાની વચ્ચે દરેકના મનમાં એ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું ખરેખર આ લડાઈ જે ગોંડલમાં લડાઈ રહી છે તે રાજકીય છે કે સામાજિક છે, અને આ લડાઈમાં અન્ય કોઈ Patidar સમાજના નેતાઓનું કોઈ નિવેદન બહાર કેમ ના આવ્યું? એ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠાકર. થોડા સમય પહેલા ગોંડલમાં Patidar સમાજના આગેવાન અલ્પેશ ઢોલરિયા દ્વારા એક એવું નિવેદન આપવામાં આવ્યું કે વર્ષ 2027માં આવી રહેલી વિધાનસભાની ચૂંટણીમાં આ બેઠક ઉપરથી ગણેશ ગોંડલ જ હશે અને કદાચ ધારાસભ્ય પણ ગણેશ ગોંડલ હશે. આ નિવેદન બહાર આવતા જ Patidar સમાજના આગેવાન અલ્પેશ કથિરિયા, તેઓ ભાજપના નેતા પણ છે, તેમજ જિગીશા પટેલનો આક્રોશ જબરજસ્ત જોવા મળ્યો. ગણેશ ગોંડલ સામે પણ તેમને મોરચો માંડ્યો, જયરાજસિંહ જાડેજા સામે પણ તેમને મોરચો માંડ્યો અને ત્યારબાદ આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો. અને તે વચ્ચે ગોંડલના સુલતાનપુરમાં જે એક સભા દરમિયાન ગણેશ ગોંડલે Patidar સમાજના આ આગેવાનોને ચેલેન્જ ફેંકી અને ત્યારબાદ Patidar સમાજના આગેવાનો જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાએ એ ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો, જેથી તેઓ રવિવારના સમય દરમિયાન ગોંડલની મુલાકાતે હતા અને એ દિવસ જે ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યો હતો, રાજકારણમાં પણ તેને લઈને ગરમાવો જોવા મળ્યો હતો. અને આ ઘટના ઘટ્યા બાદ દરેક વ્યક્તિના મનમાં એક એવો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ખરેખર આ જે લડાઈ લડવામાં આવી રહી છે તે રાજકીય લડાઈ છે કે સામાજિક લડાઈ છે, અને તેમાં અન્ય Patidar સમાજના નેતાઓના કોઈ નિવેદન બહાર કેમ નથી આવી રહ્યા? જો પહેલા તો વાત કરવામાં આવે તો Patidar સમાજના નેતાઓ નીતિન પટેલ હોય, ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ હોય કે પછી અન્ય દિલીપ સંઘાણી હોય કે જયેશ રાદડિયા હોય, જેઓ પટેલ સમાજમાંથી આવનારા મોટા નેતાઓ છે, દિગ્ગજ ચહેરાઓ છે, પરંતુ આ નેતાઓના કોઈ નિવેદન ગોંડલ મુદ્દે કેમ ના આવ્યા? એ પ્રશ્ન પાછળનો જવાબ એક એવો કહી શકાય, મારું એનાલિસિસ એવું છે કે ક્યાંક ને ક્યાંક ગોંડલમાં આ જે લડાઈ લડવામાં આવી રહી છે તે હવે ધીરે ધીરે રાજકીય રૂપ લઈ રહી છે. જો ખરેખર આ લડાઈ સામાજિક હોત તો અન્ય Patidar સમાજના, તે પછી ભાજપના નેતા હોય કે અન્ય પાર્ટીના નેતાઓ હોય, તે ચોક્કસથી આ મુદ્દા અંગે નિવેદન આપો તો તે વાત સાચી છે, 100% છે. જેવી રીતે આપણે અમરેલીની વાત કરીએ તો તેમાં પાયલ ગોટી વખતે પરસોત્તમ રૂપાલા હોય, દિલીપ સંઘાણી હોય કે જયેશ રાદડિયા હોય, તેઓ તાત્કાલિક પાયલ ગોટીને મળવા માટે પહોંચી ગયા હતા. તે Patidar સમાજની દીકરી હતી, તેની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે બીજી બાજુ જ્યારે ગોંડલમાં જ Patidar સમાજના આગેવાન અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલ આ લડાઈ જાડેજા પરિવારની સામે લડી રહ્યા છે, પરંતુ કોઈ પણ અન્ય Patidar સમાજના નેતાઓ દ્વારા કોઈ નિવેદન ગોંડલ મુદ્દે નથી આપવામાં આવ્યું, કારણ કે આ સમગ્ર લડાઈ જે છે તે રાજકીય રૂપ લઈ રહી છે અને ધીરે ધીરે જ્યારે સમય વીતતો જશે ત્યારે આ લડાઈ ક્યાંક તેના પૂર્ણ વિરામ નહીં આવે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો Patidar સમાજના આજે આગેવાનો છે, અલ્પેશ કથિરિયા હોય કે જિગીશા પટેલ હોય, તે Patidar અનામત આંદોલનમાંથી ઉભરેલા જે છે તે નેતાઓ છે, આગેવાનો છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમના સ્વભાવમાં પીછે હટ કરવાની વાત તો નથી જ હોતી. એટલે કે ગોંડલની આ લડાઈ એ ચોક્કસથી આગળ વધવાની છે, પરંતુ અન્ય જે ભાજપના Patidar સમાજના નેતાઓ છે તેમણે આ અંગે ચૂપકીદી સાધી દીધી છે. ત્યારબાદ વાત કરવામાં આવે ભાજપની, તો ભાજપ દ્વારા પણ, ભાજપ હાઈકમાન્ડ પણ સતત જે છે તે આ મુદ્દા અંગે ચૂપકીદી સાધીને બેઠું છે. કોઈ પણ હાઈકમાન્ડનો નેતા વાત નથી કરી રહ્યો આ મુદ્દા અંગે, એટલા માટે ક્યાંક ને ક્યાંક હવે જો વાત કરવામાં આવે તો આ લડાઈ સખત આગળ વધવાની છે. જો ભાજપ હાઈકમાન્ડ આ ગોંડલ મુદ્દે જો દખલગીરી કરે તો ક્યાંક જો આપણે જોવા જઈએ તો આ ગોંડલમાં ભાજપ વર્સેસ ભાજપની સ્થિતિ જોવા મળી રહી છે, એટલે કે એક ડખો તો છે જ, અને જો ભાજપ હાઈકમાન્ડ દખલગીરી કરે તો વધુ ડખા પડી જાય, એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાજપ હાઈકમાન્ડ દ્વારા પણ કોઈ નિવેદન આ મુદ્દા અંગે નથી કરવામાં આવી રહ્યું, તેમજ અન્ય Patidar સમાજના ભાજપના નેતાઓ પણ નથી કરી રહ્યા, કારણ કે હવે આ સામાજિક લડાઈ નથી નહીં, પરંતુ રાજકીય રૂપ જે છે તે આ ગોંડલની લડાઈ લઈ જે છે તે શરૂ કરવામાં આવી છે. હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે, અન્ય એક બીજો પ્રશ્ન એ છે કે શું ખરેખર હવે આ લડાઈ ઉપર પૂર્ણ વિરામ મુકાશે કે નહીં? જેમાં પહેલાં જ મેં તમને કહ્યું હતું કે ક્યાંક હવે આ લડાઈ ઉપર પૂર્ણ વિરામ મૂકવું કઠિન થઈ જશે, કારણ કે જાડેજા પરિવાર પણ લડવા માટે સક્ષમ છે, તો તેમની સામે Patidar સમાજના આ આગેવાનો પણ પીછે હટ કરવા તૈયાર નથી. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કમેન્ટ બોક્સમાં જણાવજો, અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.